હો માને પેલો તે ગરબો હો નાનો મારી સૈયાર વે. હો માને પેલો તે ગરબો હો નાનો.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો નેહાબેન સુથારની હવે ખરેખર એન્ટ્રી થઈ ગઈ ભાઈ. જે બિલકુલ વાત કરવામાં આવે તો નેહાબેન સુથારની ભાઈ નવરાત્રિમાં અલગ જ અંદાજમાં એન્ટ્રી થઈ ગઈ ને બેન ગીત ગાવતા ને ગીત ગાવતા ગાવતા છેલ્લે જે થયું ને ભાઈ, કાયદેસર જોઈને તમે પણ એમ જ કહેશો ભાઈ આ શું થઈ ગયું. ચાલો મિત્રો, તમને આગળ વિડીયો પણ બતાવું તો વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી, સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ટ્રેન્ડિંગ ટોપિક ઓફિશિયલ ન્યૂઝમાં. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો સોશિયલ મીડિયાની અંદર અત્યારે નવરાત્રિના ઘણા બધા વિડીયો તમે જોતા હશો, પણ એમાંથી સાહેબ અત્યારે નેહાબેન સુથારનો એક વિડીયો જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો ચાલો સાહેબ, સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું, તમે આ વિડીયો જુઓ અને આ વિડીયો જોયા પછી સાહેબ તમે શું કહેશો મને એકવાર કોમેન્ટ કરીને જરૂર બતાવજો. પણ સાહેબ આ બધાની વચ્ચે પહેલાં તમે એકવાર આ વિડીયો જોશો ને એટલે તમને પોતાને ખબર પડશે. ચાલો મિત્રો, તમને આગળ વિડીયો પણ બતાવું. પણ હવે હું તમને એક વાત કહી દઉં મિત્રો કે અત્યારે નવરાત્રિ ચાલી રહી છે, માતાજીના દિવસો અત્યારે ચાલી રહ્યા છે, એટલે ખાસ કરી અને ભાઈ નવરાત્રિમાં બધાય લોકો જજો, માતાજીની આરતીમાં ખાસ જજો ભાઈ. જો તમને ગરબા રમવાનો શોખ હોય તો ન જતા ભાઈ, પણ માતાજીની આરતીની અંદર જજો એટલે માતાજીને એવું લાગશે ભાઈ કે આજે મારો તહેવાર આવ્યો, મારા ઘરે પ્રસંગ આવ્યો, એટલે મારા ઘરે બધાય મહેમાનો આવ્યા. જો આપણી ઘરે પ્રસંગ હોય અને કોઈ પણ વ્યક્તિ ન આવે તો આપણને કેટલું બધું દુઃખ લાગે, એનાથી ડબલ દુઃખ માતાજીને લાગે ભાઈ. તો ખાસ કરી અને ભાઈ તમે જજો બધાય લોકો, તમારા મેડલાની અંદર હોય, તમારા શેરીની અંદર, તમારા સોસાયટીની અંદર, તમારા કોઈ પણ એ ગ્રાઉન્ડની અંદર તમે એકવાર જજો સાહેબ, એટલે માતાજીને સારું લાગે. હવે ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
મારી સૈયાર વે. ઓ મારી કયા મારી ગરબે ઘૂમી જાય, આલો જોવા જઈએ રે. મારી મેલડી મારી ગરબે ઘૂમી જાય, આલો જોવા.